હાલો ભાઈ, હવે આવી ગયા છે માણસો કટિંગ કરવા વાળા કારીગર. જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો આજ છે કટિંગ કામ જો કે ચાલુ કરવાનું છે અને અમારા ગામથી માણસો આવવાના છે ઘણા બધા. ચાલો થોડીક વારમાં આપણે આવી જશે. અત્યારે જો કે નવ વાગી ગયા છે. હાલો ભાઈ, હવે આવી ગયા છે માણસો કટિંગ કરવાવાળા કારીગર.
હોગાન લીધે.
આ બાજુ રાજુભાઈ,
હોગાનું
હા ભાઈ ખોગા ભાઈ, હાલો ને
આ એટલે ઓલી નવી.
રાજુભાઈ, અમારા વિજયભાઈ અને આ બાજુ બેઠો છે.
ખોટું, હાવ ખોટું.
હવે મિત્રો થઈ ગયા છે વેતા કાકા ભજીવાળા બધા કારીગર
લા સંપલા પહેરીને હવે કાકા.
ગયા હતા દુકાન બાજુ અને માવો મસાલા લેવા. કીધું માણસો કટિંગ કામ જો કે ચાલુ કરી રહ્યું છે કમ્પ્લીટ. હમણાં થોડીક વાર તમને બતાવું. અને પાણી ભરતા આવ્યા છે ગામના માણસો, એટલે પાણી બાણી સારું પાવું પડશે. ચાલો જઈએ હવે પડામાં આટો મારી, કેવું કટિંગ કામ ચાલુ છે ફટાફટ. હાલો ભાઈ, પડામાં જો આપણે આવતા રહ્યા છે અને ફાઇનલી કટિંગ કામ ચાલુ છે. આ બાજુ કેટલા માણસો છે ને, જો કે કુલ આઠ જણા છે. અને આ લીમડામાં કયું કટિંગ કરે છે
આમાં કાકા બાકાજી કી બોલે આ ડાંડ ન કપાતી.
કા કેમ ન કહો ભાઈ, જરા ઘી બી ખાઈને આવ્યા હો ને.
અરે ઘી ખાઈને તો દશા કરી નાખી, જોઈ લે.
ચૂંટણી અમારા ગામ ચૂંટણી વાળા.
આ કાકા આ આખો દી હે ને આમાં બાકાજી કી બોલાવાની છે હો. બાકી કાંઈ
એને આ બાજુ અમારે છે સિદ્ધરાજભાઈ.
બાકા જીકી બોલે.
હા બરોબર, હાલે ને ટાટા પર નહીં કરી નાખજો સતરી જવા કા.
પાથરા પાડી દે તારા.
અને એક ભાઈ અમારે આ બાજુ કટિંગ કરે છે. કાં ભાઈ
ખરું ખરું હો.
શું હાલે બાકી
શાંતિ કે
ગામ બાજુ?
એમ તો શાંતિ.
તો બસ તારે આવી રીતનું ભાઈ કામ હાલે છે કટિંગ કામ. અને કારીગર બધા જો કે સારા છે એટલે વાંધો નથી. એક ભાઈ અમારે આ બાજુ છે
કટિંગ કરી છે, જો આ લીંબુ નું કટીંગ ચાલુ છે.
રાજુભાઈ.
હા, કટિંગ કરી નાખી આજ. સૂકું ઝાઝું થઈ ગયું એટલે કરી નાખી આજ.
જાજુભાઈ કે નહીં રે કા?
ઝાઝું બાકી નહીં રે,
જો કે લીલું જાજુભાઈ તો કાપણ થાય ને હુક્કું તો
લીલું જ કાપવાનું થાય. શું કે આમાં ઘરે એવું નહીં એટલે કાપવાનું થાય.
હમ
એ નાખી આ
કાંઈ વાંધો નહીં. હાલો આવી રીતનું ભાઈ કામ હાલે છે. ઝાડવા તો કે નમી જાય સાઈડ થોડુંક વધારે લેવાનું થાય છે આ સાઈડ કા.
લ્યો.
શું કહેલા ભાઈ,
કાંઈ નહીં, જો આવરે હાલે હે.
કેમ હાલે? બરોબર ને?
અરે બાકા જીકી જ બોલે જો આ કાપણી ની.
વિક્રમભાઈ, રાજુભાઈ
હા હા, ચેનલ ને સપોર્ટ કરજો તમે.
કહી દે,
લાઈક બાઈક કરજો.
હા, અમારે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના પાંચ દીમાં, એટલે બધા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાકી જેટલા હોય એટલા. કા
હા.
એટલે એક ભાઈ અમારે આ બાજુ વિજયભાઈ
કટિંગ ચાલુ છે.
કચરો આડવા થોડો કાગો. હા, વેલા વેલા ખેર તો જો ભાઈ, અમારા ભાઈઓ છે એટલે કાંઈ ઘટે નહીં.
હવે
કા શું બાકી બીજું?
બીજું મોજ મોજ.
પાણી બાણી માવો બાવો ખાધા?
માવો ખાવાનો, પાણી પીના ચાલુ કરી.
Wow.
આવી રીતનું જો કે કટિંગ કામ કરી વાર્યું છે. બધા કટિંગ આપણે જે ગવાનું છે, પણ હવે કાલથી ચાલુ કરશું. જો કે કુલ આપણે આઠ જણા છે અને આઠ હારીમાં ચાલુ છે કટિંગ કામ, અને આવી રીતનું કટિંગ કામ ચાલુ છે. બાકી જે ગવાનું મારા ટાઈમ નહીં આવે એટલે આપણે કાલથી ચાલુ કરશું. અને આ બાજુ રામજી કંઈક કહે છે. હે
નડી બેગ લાયા હો ને ઓલું બાંધવાનું, ઓલું ઓલું લવર વાળું હે લાયો ને મેં ભાર્યું ફોકા કાઢી નાખ્યા હે, કાઢવાનું બાકી હે.
એટલે એ શું? હા હે કાઢવાનું બાકી છે એમ.
Like share subscribe. Like આયા હે લબડનું મા પપ્પા આ લગાઈ દે.
હા હા બરોબર છે. હાલો, જો કે આપણે આ બાજુ મગફળીના કાંઈક થોડી ઘણી ગાયડી પડી છે, એટલે જો કે હારવાની છે ને આજે આપણે ટ્રેક્ટર નથી લાવ્યા, એટલે ગાયડું આઠ નવ જેવી નવ દસ ગાયડું છે, એટલે આપણે મોટરસાયકલથી આપણે હારવી પડશે. બાકી આ આવી ગયા મારે.
શેઠ એ થઈ ગયા.
હા વાહ, અને તું નાનો શેઠ. હાલો ભાઈ, આપણે જો આ રીતે ગાડી જો કે હારી છે, એમાં ધ્યાન પણ ઘણી બધી રાખવું પડે છે. આ થઈ ગયું બંધ, ક્યારેક પણ ગોથું પણ મારી જાય એટલે ધ્યાન રાખવું પડે છે. ચાલો ફટાફટ હારી વારી. હાલો ભાઈ, જો આપણે આવી રીતની જો કે ગાડીઓ મૂકી છે ગાડી ઉપર. કા ભાઈ, હે કેમ અંતે જશે? હાલો ભાઈ, આપણે ગાડી છે કે કમ્પ્લીટ બધી હારી વારી છે, અને એક બાજુ આપણે ગાડી છોડી હોત વારી છે, અને ચાર ગાડી આ બાજુ, કુલ પાંચ ગાડી હારી વારી છે. હવે કીધું ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે ને, ચા બા આપણે કહી દે કીધું કારીગર બધાને.
વિક્રમ કાકા એક બાકી.
ઓય
ત્યારે કયા
અલા આને એલા આ ટીંગર દહીં હરક વે.
આ રે વિક્રમ કાકા હે ઓલા.
ખાવા માં ખોખા હેઠે પડેલા હે.
એટલે કાં રોક લેવાના.
એવો ભાઈ.
એટલે કાં રોક લેવાના આપણે.
સિદ્ધરાજભાઈ.
કાકાના જન કાકાને રોક લેવા.
ઈદલા કાકા જોગું ગોત. ઓલી આ કેટલી
હાલ બધાને રકાબી આપી દે.
સેલ બાકી ઘાઘાનું ગોત. પાંચ પાંચ ચોથું છોડે. ઓય, આ છોડવો લઉં હું કાકા લઈને વહી ગયો. ઓલો ઠેઠ ઓલા હરક વે.
વાય તે આ બધા.
કોણ?
એ હું હંધાઈ કરતા.
ઓય, હું તો આયા છો આ છોડવો
ઓલી શેલી આય.
પેલા ચા ચા બા પી નાખો બધા.
તું જ્યાં મૂકી હું તો વેરાય છે.
ઓલકા દેખાય ત્રણ જણા.
બસ એ પવા.
હોય કાકા.
ઘરની વાડી એના.
કાયો કા બે છોડવા લઈ લીધે.
રામા.
કાયો કા માંડ્યું બે ઝાડવા કાપી.
એટલે અઢાઈ રૂપિયા. વિજયભાઈ નું પેલા લીધી.
હા, વિજયભાઈને એને વાટકી ભાગમાં આવી છે.
મારા વાટકામાં પીવો હતો એટલે વાટકો લઈ લીધો.
ખડવાળો કાજ.
રાજુ, રવિ.
અમારે રવિભાઈ.
ચા પીવા.
હાલો કે ચા પીવા બધાય.
જન કાકા વાટકો દે, વાટકો દે જન કાકા.
હા કાકા, ઠારવા મેકો તમે લાવો.
આખો ભરી દો એને.
વાહ.
બોલ બોલ.
વાહ લે વાહ શીલા.
લે.
ચા શું કેવાય ની જ ન ખબર આને.
પીવાની જ ખબર હે.
પીવાની ખબર.
એક દી કાકા ઓલા ચોકડી.
અમારા આ એક ભાઈ બંધાણી નથી ચામાં જો કે.
રવિ એક જ જાજો બંધાય. મેં પી લીધો ને આવડા કે ચામાં વાળતો મેં કીધું.
આ કઈ ઘણો થાય તો બે કાપા ગયા આ રીતના. અમારે માણસો માગે એટલે વસ્તુ પાછી પૂરી પાડવી પડે બધી. કાપણી તો કાપણી તો એવડે કે લાયા હતા, એટલે કીધું ઘણો થા પાસે એક બે ભાંગી ગયા છે, એટલે પાછા કાપીને પાછા બીજા ન- લેતા આવ્યા છે નવા.
હું લેતા આવ્યો.
તું લાયો?
હા, ઓલો કાંટારો. ખબર?
કાંટારો પણ એવડે કાંટા નહીં લાગે.
એ તો એ તો છોડ નાખેલા હતા.
સમજી ભાઈ.
કાંઈ નહીં, હરગાવા નથી.
થોડીક વાર છે.
દિયો ને.
હાલો ભાઈ, જો કે ચા બા પીને બધા કામે લાગી ગયા છે આ બાજુ.
દસ દસ છોડવા કઈ નાખ્યા.
કે અને ગીત બીત ચાલુ હોય તાલે ભાઈ ભાઈ.
તમે ચાલ ચલાવતા હોય તો.
હા. જો કે કટિંગમાં આપણે કમ્પ્લીટ અડધા પર વી આવ્યા છે અને અત્યારે બાર વાગી ગયા છે કમ્પ્લીટ. જો કે બપોર એક વાગશે તો હારું પગાડી દઈશું એવું લાગે કમ્પ્લીટ. શેઠાથી અડધા ઉપર આવતા રહ્યા એટલે. અને આ બાજુ ભાઈ કટિંગ કરે છે, વિક્રમ કાકા.
હાલો ભાઈ, નવરા હોય તો આવી જાઓ કટિંગ કઢાવવા. હાલે.
કા વેલા કેવી ઘાણી કરે છે?
વેલા પૌવા અમુક ખેતર બહુ આવે.
તને આવડે છે. હવે તો કે કેટલી હારું આપણે કટિંગની ચાલુ છે ને તમને બતાવું કે આ રીતની આટલી હારું કમ્પ્લીટ કટિંગની ચાલુ કામકાજ છે. આઠ હારે હારુની અંદર
ખોગા ભાઈ, કેવું કાલે ભાઈ તમારે?
થોડુંક ઘાટો આવી ગયો આમાં.
કેવું કાયું ઘાટું?
આમ જો ને, ઝાડુ નમી ગયો આખો.
ઓહો,
પાથરા પડી દેવાના.
પાથરે પાથરે પાડી દેવો છે ને, પાથરે પાથરે પાડે આજ તો ખોગો જોઈજો. આપણો પરવીનભાઈ, આપણો અવાજ ફરી ગયો આજ છે, એટલે
પાથરા પાડે છે ને તો વાંધો નહીં,
શરદી થઈ ગઈ થોડીક.
એ અવાજ તો ફરી જાય.
થોડુંક છે ને
વહેલા ઉઠે અવાજ ન બહુ ફરે.
વહેલા જ ઉઠી છીએ અમે, તોય અવાજ ફરી જાય છે
તારે રોકાવાનું છે ને એકાદ બે દી.
અમારે. હવે આપણે રોકાવા નહીં, મને થોડીક મેળે નહીં, હરખું નહીં, એટલે નકર રોકાઈ જાત. કટિંગમાં થોડીક બાકાજી બોલાવી છે આજ.
હવે જો કે આપણે કટિંગ કામ જગવાનું ચાલુ કરી વાર્યું છે કમ્પ્લીટ. અને અત્યારે તો કે બપોર ચડવા આવી ગયા, હવે એક જો ટાઈમ થવા આવી ગયો છે. મેં કીધું હવે કટિંગ થોડું ઘણું જગવાનું વહેતું કરી વારી હારે હારે, આવું કંઈ છે. બાકી કટિંગ કામ તો જો કે કરવાનું ચાલુ છે ને એક દિનમાં સો ટકા પૂરું થઈ જાય એવું લાગે છે. કટિંગ કામ આપણે તો કે ઉધડું આપેલું છે ઝાડવા ઉપર, ઝાડવે છે પચીસ રૂપિયા, એક ઝાડવે પચીસ રૂપિયામાં આપેલ છે કટિંગ કામ. આ જો કે પવન થોડોક વધારે છે ને ભાઈ, આ રીતનું જગવાનું કમ્પ્લીટ ચાલુ કરી વાર્યું છે. અને લીંબુનું કટિંગ લીલું તમારે હોય ને તો લીલું ખરેખર જગે. લીંબુની વસ્તુ એવી કે આ તમારે લીલું હરગાવો તો એવું જગે, ફૂકા ઘોડે જ. ફૂકું જેવી રીતના હરગાવો ને એવી જ રીતના લીલું પણ કમ્પ્લીટ જગે છે.